નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની માતાનું અવસાન થયું છે ત્યારે જ ગુજરાતી ફિલ્મમાં સૌથી મોટું નામ બનાવનાર mamtasoni ત્યાં જોવા નથી મળ્યા, કારણ કે વિક્રમભાઈ ઠાકોરનો સિંહ ફાળો કહેવાય છે. ખરેખર mamtasoni આજે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મમાં ઘણી બધી ફિલ્મો જોવા મળ્યા છે અને સૌથી મોટું નામ કરીને બેઠા છે, તો છતાં વિક્રમ ઠાકોરના ઘરે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેમની માતાનું અવસાન થયું છે ત્યારે જ mamtasoni ત્યાં પહોંચ્યા કેમ નથી એવું લોકો જાણવા આતુર થઈ રહ્યા છે અને લોકો જાણવા માગે છે કે mamtasoni શું કારણથી નથી પહોંચ્યા. તો આપણે જણાવી દઈએ કે આપણને કારણ ખબર નથી. જો તમે જાણતા હોય તો કમેન્ટના માધ્યમથી દર્શકોને તમે જણાવી શકો છો, કારણ કે ગુજરાતના સુપરસ્ટારના વિક્રમ ઠાકોરની માતાનું જ્યારે અવસાન થયું છે ત્યારે જ ગુજરાતી ફિલ્મમાં સૌથી મોટું નામ કમાવનાર એવા મમતાબેન સોની જરૂર પહોંચવા જોઈએ, તો છતાં પણ પહોંચ્યા નથી. ઘણા બધા કલાકારો ત્યાં પહોંચી ગયા છે અને જોવા મળ્યા છે, નેતાઓ પણ ત્યાં શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા છે. ત્યારે જ આ મમતા સોનીનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે mamtasoni શા કારણે પહોંચ્યા નથી, તો તમે જાણતા હોય તો જણાવી શકો છો. અને આવનાર વિડીયોની અંદર જો mamtasoni વિક્રમભાઈ ઠાકોરના ઘરે તેમની માતાને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચશે અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થશે તો તમને ફટાફટ મારી ચેનલ પર સૌથી પહેલાં બતાવી દેવામાં આવશે. અત્યારે કોઈ કારણ ખબર નથી, શું શું કારણ ગયા નથી. જ્યારે કારણ મારી નજરમાં આવી જશે ત્યારે તમને બતાવી દેવામાં આવશે કે mamtasoni આ કારણે નતા વિક્રમભાઈ ઠાકોરના ઘરે ગયા. તો અત્યારે બીજી વાત કહેવા નથી માગતા, પણ તમે mamtasoni વિશે શું કહેવા માગો છો? કારણ કે વિક્રમભાઈ ઠાકોરનો સિંહ ફાળો છે અને ફિલ્મ જગતમાં સૌથી મોટું નામ ધરાવનાર વિક્રમ ઠાકોર અને મમતાબેન સોની અત્યારે સાથે જોવા મળતા નથી. કારણ શું હશે એ કોઈને ખબર નથી, મને પણ ખબર નથી, હું પણ અજાણ છું, તમે બધા અજાણ છો. જાણતા હોય તો તમે કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. બાકી બીજું કંઈ કહેવા નથી માગતો. જ્યારે બીજા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થશે ત્યારે સૌથી પહેલાં બતાવી દેવામાં આવશે. એક રિક્વેસ્ટ તમને કરું છું કે મારી ચેનલ પર તમે નવા છો તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને તમામ ગ્રુપમાં તમે શેર કરી નાખજો, જેથી આવનાર વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મારી ચેનલ પર તમને જોવા મળી જાય. બીજું કંઈ કહેવા નથી માગતો. વિક્રમભાઈ ઠાકોરની માતાને શ્રદ્ધાંજલિ આપવા માટે કમેન્ટમાં ઓમ શાંતિ લખી દેજો અને મમતાબેન સોની વિશે જે કહેવા માગતા હોય લખી શકો છો. જય હિન્દ, જય.